પાટણ શહેરમાં રોડ રસ્તાની હાલત પાલિકા તંત્રના પાપે બિસ્માર બની છે. શહેરના બગવાડા દરવાજાથી સુભાષ ચોક તરફનો માર્ગ હાલમાં જોખમી બન્યા હોય તેમ રોજબરોજ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. શહેરના વિકાસના નામે ખોખલા રોડ રિપેર નહીં કરવામાં આવતા અને યોગ્ય રીતે ખાડાઓ નહીં પૂરવામાં આવતા રસ્તાઓ જોખમી સાબિત થઈ રહ્યા છે. અહીંયા માર્ગ પર પડેલ ખાડામાં આજે ટ્રેક્ટર ફસાયું હતું, જેને લઈને મહામુસીબતે ફસાયેલ ટ્રેક્ટર બહાર કાઢ્યું હતું. તો રોજબરોજ અનેક વાહનો ખાડાઓમાં ફસાઈ જવાના બનાવો બની રહ્યા છે. જો કે પાલિકા તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી, જેને લઈને લોકો બિસ્માર રોડથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને પાલિકા તંત્ર સામે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે પાટણના સુભાષ ચોકથી બગવાડા જવાનો માર્ગ દયનીય બની જવા પામ્યો છે અને કોન્ટ્રાક્ટર અને પાલિકાના સત્તાધીશોની મિલીભગતને લઈને આ રોડનું સમારકામ હાથ ધરાતું નથી, જેના કારણે અહીંના સ્થાનિક વેપારીઓને મસમોટા પડેલા ખાડાઓ અને બની ગયેલા દયનીય રોડ રસ્તાને લઈને તેની સીધી અસર વેપારીઓની રોજગારી પર પણ પડી રહી છે. જેથી પાલિકાના નવીન ચીફ ઓફિસર હિરલ ઠાકર અને પાલિકાના સત્તાધીશોએ રૂબરૂ સ્થળની મુલાકાત લઈ બગવાડાથી સુભાષ ચોક જતા દયનીય અને બિસ્માર બની ગયેલા માર્ગની રૂબરૂ મુલાકાત લઈને વેપારીઓના અને વાહન ચાલકોના હિતમાં વહેલી તકે સમારકામ કરાવે તેવી માંગ કરી હતી.
પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવતા બગવાડા દરવાજાથી સુભાષ ચોક રોડની હાલત દયનીય થઈ ગઈ છે. વારંવાર અહીંના સ્થાનિક વેપારીઓ દ્વારા, નગરજનો દ્વારા વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાટણ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે અત્યારે વેપારીઓ અને અહીંયાથી પસાર થતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીંયા બંને બાજુ વનવે રોડ છે, તેમ છતાં તમામ લોકોને રોંગ સાઈડ જવું પડે છે. એનું માત્ર ને માત્ર કારણ જે સાઈડ ભૂગર્ભ ગટર લાઈન નાખી છે એ તમામ જગ્યાએ મોટા મોટા ખાડા પડી ગયા છે. ખરેખર આનું સમારકામ જે તે કોન્ટ્રાક્ટરે કરવાનું હોય છે, પણ નગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ સમારકામ થતું નથી અને એના કારણે આ રાહદારીઓ હેરાન પરેશાન થાય છે. તો નગરપાલિકાના સત્તાધીશો અને નવીન ચીફ ઓફિસર સત્વરે આ વિસ્તારની મુલાકાત લે અને આ વિસ્તારના જે વેપારીઓ છે એમની વેદના સમજી અને આ રસ્તાનું સમારકામ કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.